દીપ્તિ કોઈપણ સંજોગોમાં યોગેશ સાથે જવા તૈયાર ન થઈ. તેની શરત હતી કે યોગેશ ભવિષ્યમાં ક્યારેય મેઘનાને ત્યાં નહીં જાય. પરંતુ આ વાત યોગેશને મંજૂર નહોતી. તેથી યોગેશ નિરાશ થઈ ગયો. તે બોલ્યો, દીપ્તિનો ગુસ્સો ઓછો થાય ત્યારે સમજાવી પાછી મોકલવા કોશિશ કરજો. ટ્રીન ટ્રીન ટ્રીન. ડોરબેલનો અવાજ સાંભળતા જ માએ દરવાજો ખોલ્યો. જોયું તો સામે જ પુત્રી દીપ્તિ ઊભી હતી. અરે દીકરી, તું આમ અચાનક? એકલી આવેલી દીકરીને જોઈ માતાના હૈયે ફાળ પડી. બેટા, પત્ર લખ્યો હોત તો તેડવા આવતા. દીપ્તિ કશો જ જવાબ આપ્યા વિના ઘરમાં આવીને સુટકેસ બાજુ પર મૂકી પલંગ પર જ ફસડાઈ પડી. થોડીવારે સ્વસ્થ થઈ. માતાએ તરત જ પૂછવાનું ટાળ્યું અને ચા નાસ્તો બનાવવા રસોડામાં ગયા. અડધો કલાક વીત્યા બાદ માએ પૂછ્યું, બેટા, યોગેશ કુમાર કેમ ન આવ્યા? હું તો મારી ઈચ્છાથી જ આવી છું, હવે ત્યાં જવાની પણ નથી. તે ભલે પેલી સાથે જ રહે. દીપ્તિએ ગુસ્સાપૂર્વક જવાબ આપ્યો. કોની સાથે? તેની માતાએ પૂછ્યું. પેલી મેઘના, બીજી કોણ? દીપ્તિએ માતાને કહ્યું. મેઘના યોગેશની ઓફિસમાં જ કામ કરતી હતી. તેના લગ્ન પણ થઈ ગયા હતા, પણ તેના પતિને દારૂ જુગારની કુટેવ હતી, તેથી મેઘનાને નોકરી કરવી પડતી. મેઘનાનો પગાર પણ મોટે ભાગે પતિના દારૂ જુગારમાં જ વેડફાઈ જતો. સમય જતાં કંટાળી ત્રાસી જઈને મેઘનાએ છૂટાછેડા લઈ લીધા. તેના ચાર વર્ષના પુત્ર દક્ષલ સાથે તે એકલી રહેવા લાગી હતી. યોગેશ જ્યારે નોકરી કરવા તે શહેરમાં ગયો ત્યારે એકલો જ રહેતો હતો. મેઘના સહકર્મચારી હોવાથી બંને વચ્ચે મિત્રતા બંધાઈ ગઈ. એક જ મહોલ્લામાં બંનેના મકાન હોવાથી યોગેશને અવારનવાર મેઘનાને ત્યાં જવાનું થતું. નાનકડા દક્ષલ સાથે પણ તે હળીમળી ગયો હતો. બંને વચ્ચે સારી મિત્રતા થઈ ગઈ હતી. લગ્ન બાદ પણ મેઘનાને ત્યાં યોગેશ અવારનવાર જતો. દીપ્તિને આ વાત જરા પણ પસંદ નહોતી. તે યોગેશને આ બાબતે ટોકતી ત્યારે યોગેશ હસતા હસતા બોલતો, તે એકલી છે, સહકર્મચારી છે, તેને નાનું બાળક છે, તેને ત્યાં થોડીવાર જવાથી તેની એકલતા દૂર થાય. તેના પુત્રને પણ મારી સાથે મજા આવે છે. આમ છતાં પણ તને મારા ઉપર વિશ્વાસ ન હોય તો તું પણ મારી સાથે જ તેને ત્યાં બેસવા આવ. એક દિવસ યોગેશ માર્કેટમાં શાકભાજી લેવા ગયો. તેણે રસ્તામાં જતા જતા મેઘનાને શાકભાજી બાબતે પૂછી લીધું. પરત આવતા મેઘનાએ મગાવેલી શાકભાજી આપવા તેના ઘરે ગયો. મેઘનાએ ઢોસા બનાવેલા, તેથી તેણે યોગેશને આગ્રહ કર્યો. યોગેશે કહ્યું, મારે ત્યાં પણ આજે ઢોસાનો જ પ્રોગ્રામ છે, તેથી ઘરે જ ખાઈશ. પણ મેઘનાના આગ્રહને કારણે તેણે એક ઢોસો ખાધો. યોગેશ ઘરે પાછો આવ્યો. ઢોસા ટેબલ પર ગોઠવાઈ ગયા એટલે તે બોલ્યો, મેઘનાના ઢોસા પણ ઘણા જ સ્વાદિષ્ટ લાગ્યા.
એના ઢોસા તો સારા જ લાગે ને? દીપ્તિ બોલી, તમને ખબર હતી કે આજે આપણે ત્યાં ઢોસા બનવાના છે તો પછી શા માટે ત્યાં ખાવાની જરૂર હતી? તેને ત્યાં એક ઢોસો ખાધો તો તેમાં ખોટું શું થઈ ગયું? યોગેશે જવાબ આપ્યો. દીપ્તિ બોલી, હજુ સુધી તો કશું જ નથી થયું, પણ હવે જરૂર થશે. હવે હું અહીં રહેવાની જ નથી. તમે મોજથી ઢોસા ખાધા કરજો. શું આ ગાંડપણ માંડ્યું છે? જરા સમજવાની કોશિશ તો કર. તું નહોતી તે સમયથી જ તેને ત્યાં જતો હતો. આમ એકાએક ત્યાં જવાનું થોડું બંધ કરી શકાય? તેને કેટલું દુઃખ થાય? યોગેશે સમજાવવાનો પ્રયત્ન કર્યો. હું ક્યાં જવાની ના પાડું છું? હું ચાલી જઈશ ત્યારબાદ તમે પૂરેપૂરા સ્વતંત્ર છો જ ને? યોગેશને દુઃખ થયું, આઘાત લાગ્યો. તે બોલ્યો, દરેક સંબંધોને વાંકી નજરે ન જોઈ શકાય. તેમાં કેટલાક એવા સંબંધો પણ હોય જેને કોઈ નામ આપવું અશક્ય હોય. સારું, તું તારા મનથી જઈ રહી છે એટલે તારી ઈચ્છા થાય ત્યારે તારી જાતે જ આવી જજે. હું તને તેડવા માટે આવવાનો નથી. દીપ્તિ બેગ લઈ બસમાં બેસી ગઈ. માતાની સમજમાં કશું આવતું નહોતું, તેથી તે ચૂપ રહ્યા. યોગેશને પણ દીપ્તિ આ રીતે ચાલી ગઈ તે ન ગમ્યું. તેણે ઘણા પ્રયત્નો કર્યા પણ ગાડી અવળે પાટે ચડી ગઈ. પંદર દિવસ બાદ યોગેશ તેને લેવા માટે ગયો. દીપ્તિ કોઈપણ સંજોગોમાં યોગેશ સાથે જવા તૈયાર ન થઈ. તેની શરત હતી કે યોગેશ ભવિષ્યમાં ક્યારેય મેઘનાને ત્યાં નહીં જાય. પરંતુ આ વાત યોગેશને મંજૂર નહોતી. તેથી યોગેશ નિરાશ થઈ ગયો. તે બોલ્યો, દીપ્તિનો ગુસ્સો ઓછો થાય ત્યારે સમજાવી પાછી મોકલવા કોશિશ કરજો. નાની વાતોમાં જીદ ન કરાય. જમાઈ તેડવા આવ્યા છે તો તેની સાથે જ જતી રહે. માતા સમજાવવા લાગ્યા. દીપ્તિ આવેશમાં બોલી, માત્ર પંદર દિવસમાં જ તને ભારે પડી ગઈ. એવું હશે તો નોકરી ગોતી લઈશ. આમ ચાર પાંચ માસ વીતી ગયા. દિવાળી આવી. દીપ્તિના ભાઈ ભાભી વગેરે દિવાળી ઉજવવા આવ્યા. ભાઈ ભાભી કશું બોલ્યા નહીં, કારણ કે તેમણે સમગ્ર હકીકત માતા પાસેથી જાણી લીધી હતી. સૌ દિવાળીની તૈયારીમાં લાગી ગયા. દીપ્તિને પાછલી દિવાળી યાદ આવી, જ્યારે તેના લગ્ન થયા નહોતા. તે સમયે મોટાભાગના કામોમાં તેની જ સલાહ લેવાતી, પણ આ વખતે તેની ઉપેક્ષા થતી હોય તેવું તેને લાગ્યું. તેનું મન ઉદાસ થઈ ગયું. એક દિવસ સૌ બહાર ગયા હતા ત્યારે ભાભી રસોડામાંથી બહાર આવીને બોલ્યા, યોગેશ કુમારની યાદ આવે છે કે શું? ના રે ના, દીપ્તિ બોલી. ભાભીએ પ્રેમપૂર્વક પૂછ્યું, એ તો કહો કે યોગેશ કુમારે મેઘનાના કારણે તમારી સાથે ઝઘડો કર્યો છે કે તમારી ઉપેક્ષા કરી છે?
હું ના પાડું છતાંની મેઘનાને ત્યાં જાય તે શું મારી ઉપેક્ષા નથી? હંમેશા મેઘનાના જ વખાણ કર્યા કરે છે. તેનો અર્થ શું કરવો? દીપ્તિ બોલી. તમારે તો ખુશ થવું જોઈએ કે યોગેશ કુમાર તમારાથી કશું છુપાવતા નથી. ભાભી ઉત્તર આપતા બોલ્યા. તમે યોગેશ પાસે નહીં જાઓ અને નોકરી કરશો, પણ નોકરી તમને આ શહેરમાં જ મળશે તેવું નક્કી થોડું જ છે. અન્ય શહેરમાં પણ જવું પડે. ત્યાંના લોકો સાથે સંબંધ થાય, મિત્રતા કેળવાય. તે તમને મૂકવા આવે તેવા સમયે તમે તેમને શું બહારથી જ વિદાય કરી દેશો? ના. દીપ્તિ બોલી. ઘરે કોઈ આવે તેને ચા પાણી, નાસ્તો કરાવો તો આવી પરિસ્થિતિમાં તે વ્યક્તિનો તમારી સાથે શું સંબંધ? એક મિત્રનો જ વળી. દીપ્તિ બોલી. તમે કેવી વ્યક્તિ સાથે મિત્રતા કરશો? શાલીનતાથી વર્તે તેની સાથે કે અશ્લીલતાથી વર્તે તેની સાથે? ભાભીએ પૂછ્યું. શાલીનતાથી વર્તે તેની સાથે જ મિત્રતા કરાય. દીપ્તિએ પ્રત્યુત્તર વાળ્યો. હવે તમારી જગ્યાએ મેઘનાને બેસાડીને વિચારીએ તો તે તમામ વ્યક્તિઓને મિત્ર નથી બનાવી શકતી. યોગેશકુમાર આટલા વિશ્વાસપાત્ર છે તેનાથી તમારે તો રાજી થવું જોઈએ. મેઘનાનો પતિ દારૂડિયો અને જુગારી હતો તે તમામ લોકો જાણતા હતા. તમારા પતિમાં આવી કોઈ કુટેવ નથી, માટે તમે છૂટાછેડા લો તો સમાજ તમને જ દોષિત માનશે. ખરેખર યોગેશકુમાર જો મેઘનાની નજીક હોય તો આવા સમયે તમારે જ યોગેશકુમારની નજીક જવાની જરૂર છે, પણ આ રીતે તમે જ તેનાથી દૂર રહેશો તો તેઓ બંને કદાચ વધુ નજીક આવી જાય. ભાભી બોલ્યા. ભાભીની આ વાતોથી દીપ્તિને પોતાની ભૂલનો અહેસાસ થવા લાગ્યો. યોગેશ પાસે જઈ માફી માગવાનો વિચાર આવ્યો, પણ તેઓ મને માફ કરશે ખરા? તે વિસામમાં પડી. વ્યાકુળતા વધી ગઈ. બપોરે જ બેગમાં કપડાં ભર્યા અને માતાને કહ્યું, હું મારા ઘરે જાઉં છું. દિવાળીના દિવસો ચાલતા હોવાથી માતાની ઈચ્છા ન હોવા છતાં પણ હા પાડી. યોગેશ દીપ્તિને જોતા જ ચોંકી ઉઠ્યો, ચહેરા પર આનંદની સુરખી ફરી વળી. હજુ તમે દીવા નથી પ્રગટાવ્યા? ફરિયાદના સ્વરમાં દીપ્તિ બોલી. લક્ષ્મી નહોતી, હવે આવી ગઈ. દીવા પણ પ્રગટી જશે. યોગેશ હસતા હસતા બોલ્યો. બંને જણ બજારમાં સામાન લેવા ગયા. પરત ફરતા દીપ્તિએ મેઘનાના ઘરે જવા કહ્યું તો યોગેશને આશ્ચર્ય થયું. મેઘનાના ઘરે દિવાળીનું વાતાવરણ નહોતું. દક્ષલ યોગેશને જોઈને વળગી જ પડ્યો અને કાલી કાલી ભાષામાં બોલ્યો, અંકલ, આટલા દિવસે કેમ આવ્યા? ક્યાં ગયા હતા? મેઘનાએ દીપ્તિને પૂછ્યું, માને હવે કેમ છે? દીપ્તિને આ પ્રશ્ન જરા વિચિત્ર લાગ્યો. તે કંઈ બોલે તે પહેલાં જ યોગેશ બોલ્યો, સારું છે.
દીપ્તિના ભાભી આવી ગયા તેથી તેને રજા મળી. દક્ષલને જાતે તૈયાર કરી મેઘનાને લઈ સૌ ઘરે આવ્યા. ફટાકડા ફોડ્યા. દક્ષલ પણ આનંદિત થઈ ગયો. સૌ ભેગા મળી જમ્યાને મેઘનાને પરત મૂકી આવ્યા. મારી માતાની તબિયત ખરાબ છે એવું તમે શા માટે બોલ્યા? દીપ્તિએ પૂછ્યું. યોગેશ બોલ્યો, શું ઘરની નાની નાની વાતો પ્રસાદની જેમ પહેંચતો ફરું? મારે ત્યાં લક્ષ્મી આવી છે જે હવે ક્યારેય પરત નહીં જાય, કેમ કે તે તેના મનથી આવી છે. લગ્ન સમયે તો તે સામાજિક બંધનના કારણે આવી હતી. દીપ્તિ બોલી, આટલો બધો વિશ્વાસ કેમ? મેડમ, વિશ્વાસ પર તો દુનિયા ટકી રહી છે. આમ કહી તેણે દીપ્તિને પોતાના બાહુપાશમાં સમાવી દીધી. દીપ્તિના મનમાં ઊભી થયેલી શંકા અને યોગેશ સામેની ફરિયાદો વિશ્વાસની જ્યોતમાં બળીને ભસ્મ થઈ ગઈ.